હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારા માટે લઈને આવી છું સવાર સવારની ભાગદોડમાં ઝટપટ અને એકદમ ટેસ્ટી તૈયાર થઈ જતા ડુંગળીના પરોઠાની રેસીપી. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં તો મેં અહીંયા લોટ પહેલાંથી જ બાંધીને મૂકી દીધેલો છે. તો આપણે એ લોટને સરખી રીતે એકવાર મસળીને સોફ્ટ કરી લઈએ. તો આ રીતે આપણે લોટને મસળી લઈશું અને ઢાંકીને મૂકી દઈશું. હવે આપણે પરોઠા માટેનું સ્ટફિંગ તૈયાર કરીશું. તો સ્ટફિંગ માટે મેં અહીંયા ઝીણી ચોપ કરેલી ડુંગળી લીધી છે, તે એડ કરી લઈએ. મેં અહીંયા દોઢ જેવી ડુંગળી લીધી છે અને લીલા મરચાં ઝીણા કટ કરીને લીધા છે, એને પણ એડ કરી દઈએ. એક ચોથાઈ ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈએ, એક ચોથાઈ ચમચી હળદર પાવડર એડ કરી દઈએ, અડધી ચમચી જીરું અને અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી કાળા તલ, સ્વાદ પ્રમાણે મીઠું અને ઝીણી સમારેલી કોથમીર એડ કરી લઈએ અને બધી જ વસ્તુને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ મસાલો તમારે પરોઠા બનાવવાના હોય ત્યારે જ બનાવવાનો છે, નહીંતર નહીં તો સ્ટફિંગમાં પાણી છૂટશે અને પરોઠા સરખી રીતે વણાય નહીં. તો હવે આપણે બાંધેલા લોટના નાના એવા રોટલીના લુવા તૈયાર કરી લઈશું. તો આ રીતના તમે જોઈ શકો છો, આપણે આ રીતનો લુવો તૈયાર કરવાનો છે. હવે આપણે પાટલી પર અટામણ નાખી અને એની ગોળ એવી રોટલી તૈયાર કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આ પરોઠા એકદમ ટેસ્ટી છે અને ખૂબ જ સરળ રીતે બની જાય છે. તો એકવાર આ રેસીપી તમે તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે આપણે રોટલી વણી લેવાની છે. હવે આપણે એમાં સ્ટફિંગ એડ કરશું. તો તમને જે રીતે પરોઠો વણતા ફાવે એ રીતનું આપણે સ્ટફિંગ એડ કરવાનું છે. તો મેં અહીંયા બધું સ્ટફિંગ રોટલીના અંદર એડ કરી લીધું છે. હવે આપણે તેને રોટલીને તમે જોઈ શકો છો વિડીયોમાં, આ રીતે બધી સાઈડથી રોટલીને આ રીતે જોઈન્ટ કરી અને એ રીતે રાઉન્ડ રાઉન્ડ ફેરવી અને ઉપરથી બધો જ વધારાનો લોટ કાઢી લઈશું અને તેને પેક કરી લઈશું. ફરીથી ઉપર આપણે અટામણ નાખી અને તેને વણી લેવાનું છે. હવે આપણે એને હળવે હાથેથી જ વણી લેવાનું છે. તો આ વખતે આપણે વેલણને વધારે દબાઈને નથી વણવાનું, હળવે હાથેથી જ વણવાનું છે, નહીં તો સ્ટફિંગ બધું બહાર આવી જશે. તો આ રીતે આપણે તેને હળવે હાથેથી જ વણી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં પરોઠાને સરસ રીતે વણી લીધો છે અને પરોઠો તૈયાર થઈ ગયો છે. હવે અહીંયા તવો પણ ગરમ થઈ ગયો છે. તવામાં આપણે થોડું તેલ લગાવી લઈશું અને પરોઠાને તવામાં નાખી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. તાવીતાની મદદથી આપણે એને પલટાવી લઈશું. ફરીથી આપણે તેમાં થોડું તેલ લગાવી લઈશું, જેથી પરોઠો આપણે નીચેથી બળે નહીં.
અને આપણે તાવીતાની મદદથી તેને સરસ રીતે અલટાવી પલટાવીને એકદમ ક્રિસ્પી અને તમને જે રીતનો ભાવે એ રીતનું આપણે શેકી લેવાનું છે. તો નીચેની બાજુથી પરોઠો આપણે શેકાઈ ગયો છે. ફરીથી આપણે એને ઉપરની સાઈડથી તેલ લગાવી દઈએ અને તેને પલટાવી લઈશું. તો આ રીતનો આપણો ક્રિસ્પી પરોઠો એકદમ ટેસ્ટી અને બનવામાં ફટાફટ બની જાય એવો ડુંગળીનો પરોઠો આપણો તૈયાર થઈ ગયો છે. અને ડુંગળીના પરોઠામાં ખવાય એવું એકદમ ટેસ્ટી અને ચટપટું એવું દહીં તૈયાર કરી લઈશું. તો દહીંને આપણે ફેટી લઈશું. ત્યારબાદ તેમાં આપણે ઝીણી ચોપ કરેલી ડુંગળી અને લસણ એડ કરી લઈશું. હવે એમાં એક ચોથાઈ ચમચ મરચું એડ કરીશું અને એક સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બધી જ વસ્તુને આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું દહીં સાથે. હવે તેમાં લીલા ધાણા એડ કરી ગરમા ગરમ ડુંગળીના પરોઠા સાથે સર્વ કરી લઈએ. તો સવારની ભાગદોડમાં ઝટપટ અને ટેસ્ટી એવા ડુંગળીના પરોઠા તમારા તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, એકવાર આ રેસીપી તમે તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને નીચે આપેલ બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો.